તો આજથી બોર્ડની પરીક્ષાઓ શરૂ થઈ ચૂકી છે. તો ધોરણ 10 અને 12ની પરીક્ષા માટે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા પરીક્ષા લેવામાં આવી રહી છે. તો રાજ્યના કુલ 16.76 લાખ વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા આપી રહ્યા છે. ત્યારે પરીક્ષાર્થીઓના મનનો ડર દૂર થાય અને તેઓ પ્રફુલ્લિત મન સાથે પરીક્ષા આપી શકે તે માટે પરીક્ષા કેન્દ્રો પર શાળા તંત્ર દ્વારા પરીક્ષાર્થીઓના સ્વાગત માટે વિશેષ વ્યવસ્થાઓ કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓનું ફૂલ આપીને સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથે સાથે જ પરીક્ષાખંડમાં પ્રવેશતા જ દરેક વિદ્યાર્થીઓને મીઠાઈ ખવડાવવામાં આવી હતી. મહત્વનું છે કે ગુજરાતમાં ધોરણ 10ની પરીક્ષા માટે સમગ્ર રાજ્યમાંથી 9.17 લાખ જેટલા વિદ્યાર્થીઓ નોંધાયા છે અને આ પરીક્ષા માટે રાજ્યમાં 981 કેન્દ્રો નક્કી કરાયા છે. આ જ રીતે ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં સમગ્ર રાજ્યમાંથી 4.89 લાખ વિદ્યાર્થીઓ નોંધાયા છે, જેમની પરીક્ષા માટે રાજ્યમાં 506 કેન્દ્રો નક્કી કરવામાં આવ્યા છે.